નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 5નું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. પ્રવૃત્તિ નંબર 5, નકશો. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમના પ્રવૃત્તિ નંબર 5 નકશો, તેમનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તમારા ઘરેથી શાળામાં આવવા જવા સુધીનો નકશો તૈયાર કરો. રસ્તામાં આવતા ઘર, દુકાન, ગ્રામ પંચાયત, દવાખાનું, મંદિર જેવા અન્ય સ્થળો પણ દર્શાવો. તમારા ગામના ફળિયાની અથવા તો શહેરના વિસ્તાર કે સોસાયટીઓની યાદી બનાવો. તેમના નામકરણ વિશેની માહિતી નોંધો. તો ઘરથી શાળામાં આવવા સુધીનો નકશો અહીં દોરો, જે તમને અહીં નકશો દોરી અને બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમે તમારા ઘરનો પણ નકશો બનાવી શકો છો. તો મારા વિસ્તારનું નામ સીમાડા છે, જે સુરત જિલ્લામાં આવેલું છે. અમારા શહેરના વિસ્તારના નામ તો સુરત જિલ્લામાં વરાછા, મોટા વરાછા, વેલંજા, કામરેજ, રાંદેર, અડાજણ, કતારગામ, પાંડેસરા, વેડ road, Karjan, city light, Athwa, Bhestan, Sachin વગેરે જેવા વિસ્તાર આવેલા છે. અમારા વિસ્તારની સોસાયટીઓ અને મહોલ્લાના નામ તો અહીં પટેલ ફળિયું, કુંભાર ફળિયું, દાળિયા શેરી, સરદારનગર, શ્રીજી સોસાયટી, બાપા સીતારામનગર, સંજ્ઞા society, Suvidha society, Shiv Darshan society, Shyamdham society, Ganesh society, Mahavir society, Ajmaldham, Valamnagar, Narmadnagar, Yoginagar, Bhavna park જેવી સોસાયટીઓ આવેલી છે. અમારા વિસ્તારની સોસાયટીઓના નામકરણની માહિતી. પટેલ ફળિયું, તો અહીંયા પટેલોની વસ્તી વધારે હોવાથી પટેલ ફળિયું કહેવાય છે. કુંભાર ફળિયું, તો અહીં બધા જ કુંભાર રહેતા હોવાથી કુંભાર ફળિયું કહેવાય છે. દાળિયા શેરી, અહીંયા રહેતા બધા જ લોકો ચણા, વટાણા અને દાળિયાના વેપાર સાથે જોડાયેલા હોવાથી દાળિયા શેરીના નામથી ઓળખાય છે.
સરદારનગર. સરદાર વલ્લભભાઈ પટેલના નામ પરથી સોસાયટીનું નામ સરદારનગર રાખવામાં આવ્યું. શ્રીજી સોસાયટી. ભગવાન સ્વામિનારાયણના ભક્તો દ્વારા સોસાયટીનું મુહૂર્ત થયું હોવાથી તે સોસાયટીનું નામ શ્રીજી સોસાયટી રાખ્યું છે. બાપા સીતારામ નગર. સૌરાષ્ટ્રના મહાન સંત પરથી આ સોસાયટીનું નામ બાપા સીતારામ નગર રાખવામાં આવ્યું છે. સંજ્ઞા સોસાયટી. સંજ્ઞેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં બનેલ સોસાયટીનું નામ સંજ્ઞા સોસાયટી રાખવામાં આવ્યું. નર્મદનગર. અમારા શહેરના મહાન કવિ નર્મદના નામ પરથી આ સોસાયટીનું નામ નર્મદનગર રાખવામાં આવ્યું છે. યોગીનગર. આ સોસાયટીનું ખાસ મુહૂર્ત યોગીજી મહારાજના હાથેથી થયું હોવાથી આ સોસાયટીનું નામ યોગીનગર રાખવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 નીચે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, જેમની PDF અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 6ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.